ઘણા મિત્રો કહેતા હોય છે ને કે અમારી ગાડી તો માત્ર પંચાવન હજાર કિલોમીટર ફરેલી છે ડિજિટલ મીટર છે જેના જોડે છેડછાડ નથી થતી એના માટે આ વિડીયો ખાસ જોજો સાંભળજો આજ સુ પાસે આગાયા બુલેરો પિકઅપ બી સિક્સ કા મીટર ફટાફટ લગા લેખતે લગા હૈ

આવી જૂની ગાડીના ચક્કરમાં ના પડો કે પંચાવન ફરેલી છે પણ ભાઈ જો તો ખરા એક લાખને સત્તર હજાર કિલોમીટર ફરેલી ગાડીને પંચાવન કરી નાખે કેટલા બેવકૂફ બનાવે છે લોકોને બાકી મિત્રો તમે સમજદાર છો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ધન્યવાદ